ગોકુળ, મથુરા ને બિંદ્રાવન ઈ મારે પહેરવાના છે વાઘા. રાજીપો હોય તો રાખવું એને અંગ ઉપર, નહીતર રાખવું એને કાયમ આઘા. હે કવિ, સાંભળી લે, તારો જવાબ હવે આપું છું, બરાબર ધ્યાન દઈને. ગોકુળ અને મથુરા છે મારે પહેરવાના વાઘા, રાજીપો હોય તો રાખવું એને અંગ ઉપર, નહીતર રાખવું એને કાયમ આઘા. અંતરનો નાદ, મારા અંતરનો નાદ ઈ જ મારી રાધા. હવે મહેરબાની કરી ન પૂછતો કોણ હતી રાધા. રાધા ઈ કૃષ્ણનો નાદ હતો. રાધા કોઈ સ્ત્રી નથી, રાધા કોઈ પુરુષ નથી. ભાગવતકાર લખે છે, રાધા નામની ગોપી હતી, વૃષભ ભાનુના દીકરી, એ દોડતા આવ્યા છે. ભગવાન કૃષ્ણની સામે જોઈ અને ઉભા રહ્યા છે. રાધાજી હાથ જોડ્યા, ગોવિંદ તું જા છો? બોલે હા. તારી નિશાની કઈ આપ, અમારે કંઈક આધાર તો જોઈ ને કઈ. એના આધારે એક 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 કીર્તનની માલપા બતાવે છે. મથુરા જાવો તો મુરલી દેતા જાજો, મથુરા જાવો તો કાન મુરલી દેતા જાજો, એના આરે દાડા મારા જાય રે, એના દાડે દાડા મારા જાય રે, ઓ ધવરાય રે
તમને
એના લીધે દાડા મારા જાય રે,
ઓ ધવરાય રે અમને
વાલા વિના હવે નો રેવાય રે, ઓ ધવરાય
રે અમને વાલા વિના હવે નો રેવાય રે, ઓ ધવરાય રે અમને.
મથુરા જાવો તો કાન મુરલી દેતા જાજો,
મથુરા જાવો તો કાન મુરલી દેતા જાજો,
મથુરા જાવો તો કાન મુરલી દેતા જાજો,
મથુરા જાવો તો કાન મુરલી દેતા જાઓ રે,
એના લીધે દાડા મારા જાય રે, ઓધવરાય રે અમને.
એના લીધે દાડા મારા જાય રે, ઓધવરાય રે અમને.
એ વાલા વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે.
વાલા વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને.
હરી વિના વેણલાનો વાય રે, ઓધવરાય રે અમને.
હરી વિના વેણલાનો વાય રે, ઓધવરાય રે અમને.
આ કાંઠે ગંગા વાલા ઓલા કાંઠે યમુના,
આ કાંઠે ગંગા વાલા ઓલા કાંઠે જમુના.
આ કાંઠે ગંગા વાલા ઓલા કાંઠે યમુના,
આ કાંઠે ગંગા વાલા ઓલા કાંઠે જમુના.
માસે ગોકુળિયું ગામ રે, અવરાય રે અમને.
વચમાં છે ગોકુળિયું ગામ રે, ઓધવરાય રે અમને.
વાલા વિના વેણલાનો વાય રે, ઓધવરાય રે
વાલા વિના વેણલાનો વાય રે, ઓધવરાય રે અમને.
હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને.
હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને.
ભગવાન કૃષ્ણ અને રાધાનો જે સંવાદ થાય ભાગવતમાં તો બહુ આપ્યો છે. એક બીજા કીર્તનમાં બતાવે છે, મોરલી તમે ક્યાં મૂકી આવ્યા અને એવું બધું આપે છે. બહુ મને બહુ કડી યાદ નથી, તને યાદ? ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો.
રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો,
લોકગીત છે. એવી આંખ લડી રાખીને ઉજાગરો.
ગરો ક્યારે કર્યો.
આ લોકગીતની માલપા પણ રાધાનું નામ આવે છે. આપણા સાહિત્યકારો આપણા લોકગીત, આપણા કીર્તનમાં રાધા અને કૃષ્ણના જે કીર્તનો ગવાણા એટલા કોઈ ભગવાનના નથી ગવાણા. ડગલે પગલે ભગવાન કૃષ્ણ અને રાધા હાથ જોડી અને રાધાજી ગોવિંદને વિનવે છે, હે ગોપાલ, છોડી મત જા મને એકલી એ વણજારા, એ મન મેલી મત જા એ પરદેશમાં વણજારા, જીઓ વણજારા.
જીવો વણજારા.
વણજારો એટલે આ શરીર, આની અંદર રહેલું આત્મા થાય. આમ તો આ ભજન છે ને કાયાનું અને જીવનું ભજન છે, પણ આને પછી તમારે જ્યાં લગાડવું હોય ને લગાડી શકો. આ કાયા એમ કહે છે માલપા રહેલા જીવને કે હે જીવ, છોડી મત જા મને એકલી વણજારા વાલમના. કારણ કે આ જીવ છે ને વણઝારા જેવો છે. અહીંયા રહ્યા પછી બીજે જાય, વણઝારાના કઈ ગામ ન હોય, એ ફરતા જ હોય, એના ડંગા હોય, ત્રણ ત્રણ મહિના ચાર ચાર મહિના એ એનો ઉછાળો લઈને પછી ફર્યા કરે, એના કાંઈ રહેઠાણ ન હોય. એટલે રાધાજી કહે છે, મેં તારી હારે સંગ કર્યો, તારી હારે પ્રીત બાંધી, તારી હારે પ્રેમ કર્યો. રાધાજીને ભગવાન કૃષ્ણ વાંસળી આપીને કહે છે કે લે આ વાંસળીને તું રાખ, અને જ્યારે જરૂર પડે ને તારા વાંસળીને તું વગાડજે, એટલે તને ભીતરમાં થોડીક શાંતિ થાય. ભગવાન બધાને આવી રીતે સમજાવે છે. વ્રજના ગોપ બાળકો બધા રથના પૈડાની આડા હોઈ જાય અને કહે છે કે મત જાઓ, મત જાઓ, મત જાઓ, હે ગોવિંદ, અમારા વ્રજને અનાથ ન કરે. બધાની આંખમાં આહું છે. માં જશોદાજી, નંદ બાબા, વ્રજની ગાયો, વ્રજના ગોપ બાળકો બધા રડે છે. અમથું આપણા ઘરે કોઈક મહેમાન આવ્યું હોય ને પછી 4-5 દી રોકાઈને જયારે જાય ને તો આપણી આંખોના ખૂણા ભીના થઈ જાય કે આવજો, પત્ર લખજો, પોગી જાઓ એટલે અમને ફોન કરી દેજો. હવે એક સામાન્ય સંસારીના ઘરે જો મહેમાન આવતા હોય અને એને એની વિદાય થતી હોય અને જો આપણી આંખો ભીની થતી હોય તો આ તો જગતનો બાપ જાય, આખું વંદરાવન રોવે છે, એમાં શું નવાય?
માં જશોદાજી કૃષ્ણની સામે હાથ જોડ્યા છે. માં ગોવિંદ, એક વાત કહું તને ભાઈ? કહે માં. તો વ્રજમાંથી નીકળી અને તું મથુરામાં જાઈશ પછી ભૂલી તો નહીં જા ને? મેં તને દોરડે બાંધ્યો છો, મેં તારા ગાલ ખેંચ્યા છે. માં જશોદાને હવે ખબર પડી ગઈ કે આ મારો દીકરો નથી, આ જગતનો બાપ છે. અત્યાર સુધી ખબર નહોતી. અને મેં તમને પહેલા કીધું ને ભાઈ, જ્યાં સુધી ખબર ન હોય ને ત્યાં સુધી ભગવાન આપણી આજુબાજુમાં હોય. અને જેવી ખબર પડી એટલે વ્રજ મૂકીને નીકળી ગયો. આપણી આજુબાજુમાં હોય પરમાત્મા. જશોદાજી જાણી ગયા આ જગતનો બાપ છે. બેટા એક વાત કહું? કહે માં, તારે જે કહેવું હોય કે. તું મથુરામાં ગયા પછી તું અમને ભૂલી જાયશ. કારણ માં જશોદાજી બહુ સરસ મજાની વાત કરે છે. આ રામદેવ કથાની માલપા કથા છે. તો મથુરામાં ગયા પછી તું ભૂલી જાશ એનું પહેલું કારણ કે તું રાજા બનીશ. મથુરાના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી
ગયા છો, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, મને તીન મોળે ગયા એ દાદી એમ મારા વાલાને એ વટીને કેજો રે, મને તો મનાવી લેજો રે. એ દાદી એમ મારા વાલાને એ વટીને કેજો રે, મને તો મનાવી લેજો રે. એ દાદી એમ મારા વાલાને એ વટીને કેજો રે,
હાલો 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 હાલો. રાજા થયા છો, ગોવાળોન ભૂલી ગયા છો,
મથુરાન રાજા ત્યાં છો, ગોવાળોને ભૂલી ગયા છો, તીન મોલે ગયા છો રે.
માને
એ દાજી એમ મારા વાલાને વટીને કેજો રે, મનાવી લેજો રે.
માને તો
એ દાજી એમ મારા વાલાને વટીને કેજો રે.
લીંબડીમાં દાસ મીઠો થયા. આ દાસ મીઠાનું ભજન છે. પિંજારા હતા, પિંજારા એટલે ગાડલા ભરતા ને એ પિંજારા હતા. એના ગુરુ દામોદર દાસ બાપુ, નિંબાર્ક પરંપરા. અને શેરખી ગામ આવ્યું વડોદરા પાસે. અને એક દિવસ રવિ સાહેબ, ભાણ પરંપરા, ભાણ ફોજ, રવિ ભાણ ફોજ, કબીર સાહેબની ધારામાં થયેલા રવિ સાહેબ શેરખી ગામથી જાત્રા કરવા જાય દ્વારકાધીશની યાત્રાએ. અને રસ્તામાં લીંબડી આવ્યું અને ખબર પડી કે દાસ મીઠો અહીંયા છે. રાત પડી, હાલો એને મળવા જાય. રવિ સાહેબ કહે છે. પિંજારાવાડમાં આવ્યા અને ખબર પડી કે મારે ત્યાં રવિ સાહેબ આવ્યા. આમ પથાણા પથરાઈ ગયા. ગરીબ માણસ, તુલસીના ક્યારા મૂકી દીધા, ગૂગલના ધૂપ કર્યા, સન્માન કર્યું. પધારો રવિ સાહેબ, તમે તો આખી ભાણ પરંપરાનો શિરમોર છો, તમે તો મુકુટ છો, મારે ન્યા ક્યાંથી? બે હામા હામા હાથ જોડ્યા. ચાર મિલે 64 ખીલે, વિષ રહે કર જોડ, હરિજન સે હરિજન મિલે તેદી ખીલે 7 કરોડ. ચાર મિલે 64 ખીલે, વિષ રહે કર જોર, હરિજન સે હરિજન મિલે તેદી ખીલે 7 કરોડ.
બે આંખો આપણી ને બે સામેવાળાની. પ્રેમી એ પ્રેમી મળે, પછી બે ના હામા હામા હાથ જોડાય, 10 આંગળા એના 10 આપડા. 4 મિલે 64 ખીલે, 32 દાંત આપડા ને 32 દાંત એના, મરક મરક આમ હસતા હોય. 4 મિલે 64 ખીલે, વિષ રહે કર જોર, હરિજન સે હરિજન મિલે તેથી ખીલે 7 કરોડ 3.5 કરોડ રૂવાડા મારા અને 3.5 કરોડ રૂવાડા તમારા. રોમ રોમ પ્રગટ થાય, આનંદ આવે. હામા હામા હાથ જોડ્યા, બોલે આજ રાત્રિએ ભજન ભાવ કરીએ. બે હામા રામસાગર લઈને હરિનો આરાધ કર્યો ભાઈ. અને મીઠા ભગતે આ ભજન ઉપાડ્યું. એક વાર ગોકુળ આવો,
માતાજીન મોઢે થાવો, એક વાર ગોકુળ આવો,
હાલો હાલો,
માતાજીન મોઢે થાવો, ગાયોને સંભાળી જાઓ રે, એ ઉદારી મારા વાલાને વટીને કેજો રે, મને તો મનાવી લેજો રે, એ ઉદારી મારા વાલાને વટીને કેજો રે, મને તો મનાવી લેજો રે, એ ઉદાસી મારા વાલાને વટીને કેજો રે.
બીજા દિવસની સવાર પડે અને રવિ સાહેબ દ્વારકા જવાનું હતું ને માંડી વાળ્યું. એની હારે સંઘ હતો ને એણે કહ્યું કે સાહેબ આપણે તો દ્વારકા જવાનું હતું અને કેમ પાછા વળ્યા? રવિ સાહેબે જવાબ આપ્યો કે આપણે મીઠા ભગતના ઘરે ભજનમાં બેઠા હતા ને, અને ઈ જ્યારે ગાતો થો ને ત્યારે એમાં મને દ્વારકા વાળો દેખાઈ ગયો, હવે ત્યાં જવાની જરૂર નથી. પાછો વળ્યો આખો સંઘ. આજ માં જશોદાજી આવો ભગવાનને કહે છે કે તું મથુરામાં જઈને ભૂલી જાય છે, તું અમને યાદ નહીં કરે.
એનું કારણ કે તને તારી હાસી માં મળી જાય, તારી માં દેવકી મળી જાય પછી તું અમને થોડો યાદ કરીશ. ભગવાન કૃષ્ણ રથમાંથી નીચે ઉતરી અને કહે છે કે માં, કોણ કહે છે હું તારો દીકરો નથી એમ? જ્યારે સમય મળે, જ્યારે મોકો મળે, જ્યારે અવસર મળે ત્યારે પરમાત્માનું નામ સંકીર્તન કરવું, કારણ કે કીર્તન વગર કથા સફળ થતી નથી. કીર્તન જરૂરી છે. કલયુગમાં કીર્તન પૂજ્યતે છે. ભાગવતમાં છેલ્લા પાના ઉપર લખ્યું છે. રામદેવ કથામાં છેલ્લા જ્યારે પ્રકરણો આવે, હરજી ભાટીએ છેલ્લે લખ્યું છે, હે રામદેવ દુઃખ દૂર કરો, હે રામા પીર મેરી ચિંતા હરો, હે રામદેવ દુઃખ દૂર કરો, રામા પીર મેરી
ચિંતા હરો.
આપકી શરણ में आन पड़ा, आपकी શરણ
में आना पड़ा,
આપકી શરણ में આન પડા,
आपकी शरण में आन पड़ा।
દયા કરો મેરા કષ્ટ હરો,
દયા કરો મેરા કષ્ટ હરો.
હે રામદેવ દુઃખ દૂર કરો, હે રામા પીર મેરી ચિંતા હરો,
રામદેવ દુઃખ દૂર કરો, રામા પીર મેરી ચિંતા હરો.
કલયુગમાં ચોથું ચરણ છે હરિનામ કીર્તન સમર્પણ. અજમલજી મહારાજને ભગવાને આવું સપનું આપ્યું છે કે આપ દ્વારકામાં જાઓ, દ્વારકાધીશ તમારી મનોકામના પૂર્ણ કરશે.
બીજા દિવસની સવાર પડે, મહારાજ અજમલજી બ્રાહ્મણો અને સાધુ સંતોના ચરણારવિંદમાં પ્રણામ કરી કાશીમાંથી નીકળી પોકરણગઢ તરફ જાય છે. રસ્તામાં અનેક મહાત્માઓ ના દર્શન કરતા કરતા મહારાજ અજમલજી પોકરણગઢમાં આવે. નગરના તમામ ભક્તજનો નરનારીને ખબર પડે છે, 12 વર્ષે અજમલજી મહારાજ તપસ્યા કરી પોકરણગઢમાં આવ્યા છે, એટલે બધાએ એનું સન્માન કર્યું છે. પ્રથમ પોતાના સદગુરુના ચરણમાં પ્રણામ કરી અને કહે છે, બાપજી, મને ભગવાન શિવજીએ સપનામાં આદેશ આપ્યો છે, તમારી દયાથી, તમારી કૃપાથી. ગુરુના ચરણમાં વંદન કરી રાજભવનમાં આવે, મા મેણાદેને સઘળી વાત કરે છે. મા મેણાદેને અતિ આનંદ થયો. પતિને ભક્તિના માર્ગમાં સહકાર આપે છે. કહે છે કે દેવી, ભગવાન દ્વારકાધીશની ઉપાસના કરવા માટે હું જાઉં છું, આપ મને રજા આપો. રાજ્યનો કારભાર પોતાના મંત્રીઓને સોંપી અને મહારાજ અજમલજી પોકરણગઢમાંથી નીકળી દ્વારકા તરફ પ્રયાણ કરે છે. દૂરથી દ્વારકાધીશની ધજા દેખાય, 52 ગજનું નેજો ફરકે, એ જોઈ ગોમતીના કિનારા ઉપર અજમલજી મહારાજે ધજાના દર્શન કર્યા છે.